સુરતથી મહત્વના સમાચાર. સુરતમાં નકલી પનીરના વેપલા મામલે આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી. ગોડાઉનમાંથી સાતસો ચોપન કિલો નકલી પનીર મળી આવ્યું હતું. નકલી પનીરનો મોટો જથ્થો મળ્યા બાદ પણ સુરભી ડેરી બંધ ન કરવામાં આવી. દુકાનદારે નકલી પનીરનું વેચાણ ચાલુ રાખ્યું. દુકાનને સીલ મારવાની પણ કાર્યવાહી ન કરાઈ. દુકાન સીલ કરવાના બદલે ફરીથી સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરાઈ. અધિકારીઓને સવાલ કરતા અધિકારીઓ મૌન ધારણ કરી રહ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવા છતાં અધિકારીઓ ચૂપ છે. દુકાનની બહાર પાણીપુરી અને ફૂડની લારીઓ ઊભી કરીને દબાણ કરાતું હતું. તો સુરતમાં નકલી પનીરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. સુરભી ડેરીમાંથી આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા હતા. એ નકલી પનીર હતું, છતાં પણ આરોગ્ય વિભાગ દ્વારા હજુ પણ દુકાનને સીલ મારવાની કામગીરી નથી કરવામાં આવી. અધિકારીઓને જ્યારે આ બાબતે સવાલ પૂછ્યો ત્યારે અધિકારી કંઈ પણ બોલવા માટે ઇનકાર કરી રહ્યો છે. સુરભી ડેરી એન્ડ સ્વીટ્સની દુકાન હજુ પણ સીલ નથી લાગ્યું, ત્યાં હજુ પણ એ દુકાન ઓપન છે. સંવાદદાતા ચેતન આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ચેતન, સુરતમાં મોટી મોટી માત્રામાં નકલી પનીરનો જથ્થો મળી આવ્યો, છતાં પણ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલ એટલા માટે થઈ રહ્યા છે કે જે દુકાન છે, સુરભી દુકાન છે, એને સીલ નથી કરવામાં આવી, ફરીથી સેમ્પલ લેવાની કામગીરી શા માટે શરૂ કરવામાં આવી, તે પણ એક સવાલ.
જી સોનલ, સુરત મહાનગરપાલિકાની જે આરોગ્ય વિભાગની સૌથી મોટી જે બેદરકારી છે તે સામે આવી છે. બે દિવસ પહેલા આરોગ્ય વિભાગ દ્વારા જે એસઓજી છે તે એસઓજીને સાથે રાખીને ખટોદરા વિસ્તાર અને કોસંબા વિસ્તારમાં જે પનીરના જે ગોડાઉન છે ત્યાં રેડ કરવામાં આવી હતી. આ જે ગોડાઉન છે તે સુરભી દ્વારા સુરભી ડેરી દ્વારા જે પનીર છે તે પનીર બનાવવામાં આવતું હતું. જો કે સાતસો ને ચોપન કિલો જેટલું જે પનીર છે તે નકલી હોવાનું સામે આવ્યું હતું. આ આટલું મોટું પનીર મોટી જથ્થામાં મળી આવ્યા છતાં આરોગ્ય વિભાગ દ્વારા જે સુરભી ડેરી છે તે સુરભી ડેરી સીલ કરવામાં આવી ન હતી. ખાસ કરીને આ સુરભી ડેરી દ્વારા નજીકની જે દુકાનો છે, આ ઉપરાંત જે હોટલો છે તેમાં સસ્તા ભાવે જે પનીર છે તે સપ્લાય કરવામાં આવતું હતું. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. ખાસ કરીને વાત કરીએ તો આપ જોઈ શકો છો Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે હનીપાર્ક રોડ ઉપર, જ્યાં સુરભી ડેરી આવી છે. જ્યાં સુરભી ડેરીની બહાર આપ જોઈ શકો છો જે દબાણ છે તે દબાણ અહીં જોવા મળી રહ્યું છે. પાણીપુરીની લારી, વડાપાઉં સહિતની અલગ અલગ જે ફૂડની જે લારી છે તે દુકાનની બહાર આ રીતે દબાણ કરવામાં આવ્યું છે. સાથોસાથ આપ ગંદકી જોઈ શકો છો, કઈ હદે જે ગંદકી છે તે ગંદકી અહીં જોવા મળી રહ્યા છે. સુરત આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ હું ફરીથી આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આટલી મોટી માત્રામાં જથ્થો જ્યારે મળી આવ્યો છે ત્યારે તાત્કાલિક ધોરણે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જે સુરભી ડેરી છે તે સીલ કરવાની હોય છે, પરંતુ આ જે દુકાન છે તે ગત મોડી રાત સુધી ચાલુ હતી, પરંતુ સવારે મીડિયાની ટીમ પહોંચતાની સાથે જ આ જે દુકાન છે તે દુકાન બંધ કરીને જે માલિક છે તે માલિક ભાગી ગયો છે. બીજી તરફ જ્યારે આરોગ્ય વિભાગના અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે તેમને સમગ્ર જે કામગીરી છે તેમાં મૌન ધારણ કર્યું છે. આપ જોઈ શકો છો, સાતસો ને ચોપન કિલો પનીર મળી આવ્યા છતાં પણ જે સુરભી ડેરી છે તે સુરભી દ્વારા પનીર અને જે ઘીનું જે વેચાણ છે તે શરૂ રાખવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા આ જે દુકાન છે તે બંધ કરવામાં આવી ન હતી અને બાદમાં આપ જોઈ શકો છો અહીં જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોમાં આક્ષેપ છે કે પૈસાના જોડે અહીં જે સુરભી ડેરીનો જે માલિક છે તે નકલી પનીર વેચી રહ્યો છે. જ્યારે પોલીસે પૂછપરછ હાથ ધરી ત્યારે તેને જણાવ્યું હતું કે બહાર માર્કેટમાં ચારસોથી સાડી ચારસો રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે, જ્યારે તે પોતે બસોથી અઢીસો રૂપિયા કિલો જે પનીર છે તે હોટલમાં સપ્લાય કરતો હતો. હાલમાં જે રીતે આરોગ્ય વિભાગની જે કામગીરી છે તેના પર અનેક સવાલો ઊભા થયા છે. લોકોએ ક્યાંક ને ક્યાંક એવો પણ આક્ષેપ કર્યો છે કે દર મહિને હપ્તા પહોંચી જતા હોવાના કારણે આરોગ્ય વિભાગ દ્વારા જે દુકાન સીલ થવી જોઈએ તે દુકાન સીલ કરવામાં નથી આવી, પરંતુ ફક્ત ને ફક્ત જે પનીરનો જે જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે. ગત મોડી રાતે જે રીતે લોકોએ ફરિયાદ કરી હતી ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી અને ફક્ત જે પનીર અને જે ઘીના જે સેમ્પલ છે તે સેમ્પલ લઈને પોતાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. આ જે સેમ્પલ છે તે પંદર દિવસ બાદ આવશે, એટલે કે લોકો પનીરનો જે જથ્થો છે તે આરોગી જશે અને ત્યારબાદ જે રિપોર્ટ છે તે રિપોર્ટ આવશે. કામગીરીના નામે આરોગ્ય વિભાગની જે કામગીરી છે તે શૂન્ય અહીં જોવા મળી રહી છે.
જી
ક્યાંક ને ક્યાંક દર મહિને અહીંથી હપ્તા પહોંચતા હોવાને લઈને સુરભી ડેરીના માલિક સામે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી.
જી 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 ચેતન, આભાર તમામ વિગતો.
જી.